અમદાવાદ કલેક્ટર ઓફિસમાં સંકલન સમિતિની બેઠક મળી, જેમાં અમદાવાદ જિલ્લામાં આવતી વિધાનસભા અને લોકસભાના પ્રતિનિધિઓએ ભાગ લીધો. બેઠકમાં પ્રતિનિધિઓએ તેમના વિસ્તારમાં પડતી હાલાકી અને સમસ્યા અંગે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી. આ બેઠકમાં અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, જમાલપુર કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને વેજલપુરના ધારાસભ્ય અમિત ઠક્કર સહિતના નેતાઓએ હાજરી આપી. આ દરમિયાન ધારાસભ્યોએ બળાપો કાઢ્યો હતો.
કે અમદાવાદ શહેરના અંદર જે ગૌચરની જગ્યાઓ છે, ઘણી બધી જગ્યાઓ છે, એમાં લોકોએ ગેરકાયદેસર કબજો જમાવી છે. કરોડો રૂપિયાની જગ્યા છે, પરંતુ સરકાર આના ઉપર સમજી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી નથી કરી શકતી, જેના કારણે અત્યારે પણ લોકો ગેરકાયદેસર કબજો કરી રહ્યા છે.
તો ભાજપ ધારાસભ્યોએ પણ અશાંત ધારાના અમલની માંગ સાથે દબાણ અંગે સવાલ ઉઠાવ્યા હતા.
અશાંત ધારો જે છે એ અશાંત ધારાના અંદરના જે ખાંચાઓ શોધીને નાણાકીય ફાયદા ઉઠાવવાની માનસિકતાવાળા લોકો એ આ પ્રકારના કામ કરી રહ્યા છે. એના ઉપર તાત્કાલિક દબાણ આવે અને જે માંસ મટનની દુકાન ગમે ત્યાં ખુલી રહી છે એને તોડી નાખવામાં આવે.
અમારું કામ એ પ્રશ્નો મૂકીને કામ કરાવવાનું છે. આજે જેમ મેં કહ્યું કે 1.5 વર્ષથી હું રજૂઆત કરું છું, તમે કેસ ચલાવવાનો, તમારે જ કેસ ચલાવવાનો છે. શાના માટે કેસ ચલાવવાનો નથી, કોઈ કોર્ટમાં નથી ચલાવવાનો, ડેપ્યુટી કલેક્ટરે જ ચલાવવાનો છે. તો એ હવે એમને કહ્યું કે આવતા મિટિંગમાં હું ચલાવી લઈશ. તો ધારાસભ્યની રજૂઆત થશે તો જ આ સરકારના અધિકારીઓ કામ કરશે.
ઉલ્લેખનીય છે કે દર મહિનાના ત્રીજા શનિવારે અમદાવાદ કલેક્ટર ઓફિસે સંકલન સમિતિની બેઠક યોજાય છે, જે અંતર્ગત આજે આ બેઠક મળી હતી. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.